Jay Dwarkadhish. તો કેમ છો મિત્રો બધા મજામાં? આપણે આવી ગયા એક નવા વ્લોગમાં, તમારું બધાને સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે આવી ગયા ભાઈ હતા હતા અત્યારે આપણે ઘરે, અને અત્યારે આગળ આપણે એક લોગ પૂરો કર્યો અને ડાયરેક્ટ બીજો લોગ કન્ટિન્યુ ચાલુ, કારણ કે મિત્રો આપણે લોગિંગ તો આપણે ચાલુ જ રહેવું જોઈએ કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો આપણે ઘરે ને અત્યારે હવે આપણે થોડુંક જવાની ગામમાં ગામમાં જઈને આપણે હવે બધે ચક્કર મારવી જોઈએ ને, આપણે ટોલીનું કામકાજ ચાલે છે, ટ્રેક્ટરના કલરનું કામકાજ ચાલે છે. તો મિત્રો અત્યારે આપણે મોરસી જાઉં આપણે કલરવાળાની કલરવાળાની ચક્કર મારી ભાઈ કેટલા દી હવે વાર લાગશે ભાઈ, ઘણા દી થઈ ગયા, ચારથી પાંચ દિવસ થઈ ગયા આપણે કલરમાં દીધું એને ટ્રેક્ટર. જોઈએ હવે કેટલાક દી થાય ને ચક્કર બક્કર મારી જોઈએ ક્યાં પૂગી ગયું આપણે કલરનું કામકાજ મિત્રો. ને હજી આપણે ટોલીએ પણ ચક્કર મારવા જવાની અને આપણે ટોલી પણ દઈ દીધી એ બનાવવા એકદમ કમ્પ્લીટ, નવે નવી ટીકડી બંધ. એમાં હજી કલર બલર લાખીએ. પહેલાં તો અત્યારે તો બનાવવા, અત્યારે તો ઊંઘ ચાલુ છે બધું કામકાજ લોખંડનું ની ટોલી બની જાય પછી આપણે એને પણ કલરમાં આપણે દેવાની. તો અત્યારે તો આપણે મોરથી આપણે ટ્રેક્ટરનો મોરો તૈયાર થાય એકદમ, તો એ ત્યાં આપણે ચક્કર બક્કર મારી ક્યાં પૂગ્યું ભાઈ તારું કામકાજ. આપણે હવે ખાસ જરૂરી ગાયો કા આવી જાય તો આપણે વિડીયો શૂટિંગને ચાલુ રહીએ ને ભાઈ ગાયો કા, તો પછી અહીં કેદીના વિડીયો બંધ છે ભાઈ. Instagram ની આપણે બીજી આઈડી છે, એમાં સ્પેશિયલ ટ્રેક્ટરના જ વિડીયો આવે છે, તો ફોલો ના કર્યો હોય તો કરતા આવજો. Mehul Ahir triple zero three, Mehul Ahir triple zero three, triple zero અને પછી ત્રણ નંબર, Mehul Ahir triple zero ત્રણ. એ આઈડી સર્ચ મારી એટલે આપણે આવી જાય. એમાં સ્પેશિયલ ટ્રેક્ટરના જ વિડીયો આવે અને બીજા બીજા પણ વિડીયો આવે, પણ વધારે આપણે ટ્રેક્ટરના જ વિડીયો આવવાના છે એમાં. તો મિત્રો એ આઈડી કાંઈ તો ફોલો કરી નાખો. અને જે આપણે મિની લોગની આઈડી છે એ છે Mehul Ahir triple zero one, એ આઈડીને ફોલો કરી નાખજો કાંઈ કા, કારણ કે એમાં આપણે કાંઈ મિની લોગ આવે છે, સમજી ગયા ને તમે. તને પાંચ દીનો ચેલેન્જ હાલે જ છે આપણે કન્ટિન્યુ ભાઈ, વાંધો નથી આવતો, વાંધો આવે તો આપણે કન્ટિન્યુ ચાલુ જ રાખવાની. આવી ગયા મિત્રો આપણે કલર થઈ ગયા ટ્રેક્ટરનો, ત્યાં આપણે પૂગી ગયા છે અને અત્યારે ફૂલ કામકાજ હાલે એકદમ કલરનું ફૂલ. મિત્રો આ બોનેટમાં હજી આપણે કલર આ એ કાઢી પેલે અને પછી આપણે આવો જ કલર મારવાનો. તો અત્યારે જો મિત્રો આ બધું છે ને આનું કામકાજ હાલે છે. બોનેટ બે પંખા બાકી છે અને જો આમાં લાગી ગયો છે ને હજી આમાં ક્યાંક ક્યાંક બાકી રહી ગયો છે એ કલર હવે લાખીએ. હજી આમાં જો આ દેખાય ભાઈ એ વહી જાય, આપણે આમાં કઈ દેખાવાનું નથી, એકદમ કમ્પ્લીટ થઈ જાય છે લાલ ચોર. હા કલર આપણે થા ને ભાઈ લાલ એકદમ ફૂલ. અત્યારે આપણે ટાયરમાં બાકી છે ભાઈ ચારે ચાર, બાકી બધામાં લાગી ગયો ને ક્યાંક ક્યાંક ટચિંગ થવાનું બાકી છે. જ્યાં આવી જગ્યાએ એક બે.
તો ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે આપણે બીજા દિવસનું બીજા દિવસમાં આપણે સવાર થઈ ગયું છે અત્યારે. અને અત્યારે મિત્રો આપણે અત્યારે તો એમ તો પાછા ઘણા વાગી ગયા ભાઈ, અગિયાર અગિયાર વાગી ગયા. અત્યારે દુકાને ગયા, દુકાને પાછા આવી ગયા અને અત્યારે આપણે એકદમ થઈ ગયા પાછા કમ્પ્લીટ, કારણ કે અત્યારે આપણે જવાને ભાઈ લગ્નમાં જમવા. તો અત્યારે મિત્રો આપણે જવાની ભાઈ જમવા. તો હાલો મિત્રો આપણે મોરથી પહેલે જમી આવી, પછી આપણે અહીંયા આજ આજ મોટા મોટી સરપ્રાઈઝ છે મિત્રો, તો જોતા રહેજો. આજ મોટા મોટી સરપ્રાઈઝ છે, એકદમ તગડી, એકદમ તમને એમ કહો કે ના મજા આવી ગઈ, એકદમ સરપ્રાઈઝ છે એકદમ રાખીએ તમારા હાથનું જોરદાર. તો જોવાનું ભૂલજો નહીં અને જોતા રહેજો વિડીયો, તોય ખબર પડીએ ને. ઇંગ્લિશ ઓછા ફાવી ઓછા ફાવી તો એટલે ઇંગ્લિશમાં થોડા થોડા ફાંકા મૂકી. તો અત્યારે મિત્રો આપણે જમી આવીને પછી આપણે પાછા મળી અને આજ તમારા માટે એક મોટા મોટી સરપ્રાઈઝ તૈયાર રાખી એકદમ કમ્પ્લીટ. થઈ ગયા ભાઈ હિમેશ ને અત્યારે હવે આપણે નીકળી ગયા બ્લેક મામફો લઈને ઓનલી ફોર. કઈ બાજુ હિમેશ?
આયરવાડીએ લગ્નમાં.
લગ્નમાં શું કરવા? દોથા થારી દેવા.
હા, બે હાથે.
તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા હતા ને આયરવાડીએ.
હાલો.
ફાઇનલી મિત્રો આપણું ટ્રેક્ટર થઈ ગયું એકદમ કમ્પ્લીટ ભાઈ, એકદમ ફૂલ જોરદાર થઈ ગયું, લાલ ભમરા જેવું. આગળ તમને દેખાડો, આપણે હજી થોડું ફિટ બીટ કરવાનું હાલે, પંખા બોનેટ અને એવું બધું હજી ફિટ કરવાનું બાકી છે, તમને આગળ બતાવી દઉં બધું. એ મિત્રો આપણા પંખા ભાઈ જો આ ફિટ કરવાનું છે. બમ્ફર આપણે કાળા કલરનું કરાવ્યું, હવે લાલ કલરનું પણ આપણે કરાવ્યું ભાઈ બ્લેક, કારણ કે આપણે અલગ કરવાનું છે ભાઈ બધેથી. આ બે પંખા, અહીં બોનેટ છે અને આ રહ્યું આપણું ટ્રેક્ટર, જો લાલ થઈ ગયું એકદમ, ટીકડી બંધ. કેવું લાગે ભાઈ લાલ ચોર હો ભાઈ, મૂકવાનું થતું જ નથી, એકદમ કમ્પ્લીટ. હવે આપણે સીટનું થોડું ઘણું કામ કરાવવું જોઈએ, બાકી બધું થઈ ગયું એકદમ કમ્પ્લીટ. કલર કેવો થયો ભાઈ એકદમ કહી દેજો. અને હજી આપણે પંખા બંખા ફિટ થાય પછી ખબર પડી જાય કે કેવું લાગે ટ્રેક્ટર. જોઈ લ્યો મિત્રો આપણે ફિટ કલર વલર થઈ ગયો એકદમ કમ્પ્લીટ. અને આપણે આમાંય બ્લેક આવ્યો સીટમાં, બ્લેકમાં સીટમાં બ્લેક આવ્યો અને એક આમાં બ્લેક કરાવ્યો આપણે. અને આગળ બમ્ફરમાં ત્રણથી ચાર જગ્યાએ બ્લેક કલરનું કરાવ્યું છે, બાકી બધું લાલ, એક ચોર લાલ ચોર. હાવ જોઈ લ્યો તમે ચારે કોલથી મેગવિલ ભાઈ લાગે એક નંબર કાંઈ ના મૂકી દેતા. કંઈક આવું થયું ભાઈ આપણે કલર કરીને. ને એક આપણે આમાં બ્લેક માર્યો, બાકી બધું લાલ ચોર.
બાકી કમ્પ્લીટ થઈ ગયું ને હવે આપણે આ બધું ફિટિંગ કરવાનું છે, પંખા ને બોનેટ ને એવું બધું, બમ્પર ને ફિટ થઈ ગયા. ફિટ થઈ ગયા એટલે એકદમ થઈ ગયા કમ્પ્લીટ, જોરદાર. હવે નવું ટિકિટ બંધ, હવે નવું છોડાવવાનું, હવે નવું છોડાવ્યું ભાઈ આપણે ટ્રેક્ટર. હમણાં થઈ ગયા રિપેર એટલે ભાઈ આપણે જવાને શૂટિંગમાં, ઓન ના shooting time, only for Mahindra tractor લઈ આપણે જવાની મિત્રો આપણે ટ્રેક્ટર લઈ. ચાલો ભાઈ ધક્કા મારી, કારણ કે એમાં કંઈક ફોલ્ટ આવી ગયો વાયરિંગમાં, એટલે એટલે હમણાં આપણે નીકળશું ગામમાં ભાઈ ટ્રેક્ટર લઈને ને આગળ થોડું ઘણું કામકાજ કરાવવાની કરાવી નાખી. હાલો તો આપણે ત્યાં મિત્રો ગામમાં કંઈ થશે. મિત્રો આપણું લાલ ભમરા જેવું ટ્રેક્ટર ભાઈ આવી રહ્યું. આમાં એવું કંઈક કે વાયરિંગમાં ભાઈ કંઈક ફોલ્ટ થઈ ગયો ને એટલે બેટરી ઉતરી જાય છે. એટલે મિત્રો એકદમ કમ્પ્લીટ છે. અત્યારે આપણે લુવાનું વેરું નથી આવતું હવે, જરા ધૂળું બોળું જોઈ છે. તો ફાઇનલી મિત્રો અત્યારે નીકળી ગયા ગામમાં ને થોડુંક બે ચાર કામ કરાવવાને કરાવતા હોય ટ્રેક્ટર લઈ. બસ તો ફાઇનલી મિત્રો આપણું ટ્રેક્ટર થઈ ગયું એકદમ કમ્પ્લીટ અને થઈ કમ્પ્લીટ થઈને એકદમ આવી ગયું આપણે ઘેર. અને અત્યારે તમને દેખાડી દઉં આપણું ફૂલ એકદમ કમ્પ્લીટ ન્યૂ ટ્રેક્ટર એકદમ. આવી મિત્રો આપણું ટ્રેક્ટર ભાઈ ફાઇનલી ભાઈ એકદમ રેડી થઈ ગયું. જોઈ શકો તમે નવું કમ્પ્લીટ થઈ ગયું એકદમ, છાજલી બાજલી લગાડીને અમે કલર અને બધું એકદમ કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. સ્ટીકર બીકર મારીને બધું કામકાજ ફૂલ કમ્પ્લીટ, કંઈ પણ હવે બાકી નથી. હવે આપણે અહીં થોડું ઘણું લખાવાનું છે એવું બધું બાકી, બાકી બધું કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું ભાઈ એકદમ ફૂલ, કંઈ પણ બાકી નથી. બધું ટોટલી વસ્તુ આપણે થઈ ગઈ કમ્પ્લીટ. આપણે એક બમ્ફર બ્લેક કરાવ્યું છે, કારણ કે આ લાલ જ આવે બમ્ફર, પણ આપણે બ્લેક કરાવ્યું. અને હવે અહીં થોડુંક આપણે લખાવ્યું થઈ જાય કમ્પ્લીટ.
બાકી મેગવીલ ભાઈ લાલ ફમરો ને પટ્ટા બટ્ટા મારી દીધા ભાઈ. મહેન્દ્ર બી બસો પિચોતેર ડીઆઈ બધા સ્ટીકર મારી દીધા આગળ પાછળ. લાઇટ ભાઈ સિગ્નલ એ મારી દીધા એક ઉકી. મેં કીધું હે ને ભાઈ મારી દો એટલે હે ને થોડું ખારું લાગે. બાકી આ ચાલુ બાલુ હે નહીં અત્યારે. હવે એના છેડા આપણે મારવાના હે અત્યારે. જ્યાં પડે અહીં છેડા, એ છેડા હજી આપણે ચાલુ કરવાના. ને આ મિત્રો આપણે સીટ પણ એકદમ કમ્પ્લીટ કરાવી નાખી, નવી ટીકડી બંધ. અને એક સીટ બ્લેક છે, એક આપણે આ બ્લેક કરાવ્યું ને સીટ ને બાકી આપણે બમ્પર ત્રણ વસ્તુ બ્લેક કરાવીને સાયલેન્સર તો બ્લેક જ આવે એવું છે બધું. જોઈ લ્યો મિત્રો, વાહેથી લાગે ને એકદમ જાકડો. તો પછી કહેતો ને આપણે થઈ ગયું ભાઈ એકદમ કમ્પ્લીટ નવું ટ્રેક્ટર. કલર કેવો લાગ્યો ભાઈ એકદમ કહી દેજો, કમ્પ્લીટ કલર કેવો લાગ્યો કેજો. તો ફાઇનલી મિત્રો આપણું નવું ટ્રેક્ટર બનીને આવી ગયું કમ્પ્લીટ થઈને. કેવું લાગ્યું ભાઈ ટીકડી બંધ કોમેન્ટમાં જરૂર કરી દેજો ભાઈ. નવું ટ્રેક્ટર હોય કે નવું જ લાગે એકદમ ફૂલે ફૂલ, કારણ કે કલર બલર ને એવી જમકી મારી છે ભાઈ. નવું હોય ને એ ટૂંકું પડે, સમજી ગયા તમે. આપણી ટોલી બોલી બને છે, ટોલીમાં ટોલીનું કામકાજ હાલે ભાઈ, એમાંય કલર બલર મારવાના છે. એ થઈ ગયા આના જેવી નવી એકદમ ટીકડી બંધ. તો મિત્રો તમે આપણું ટ્રેક્ટર જોઈ નાખ્યું ફાઇનલી, નવું બનાવ્યું ટીકડી બંધ. તમે કહેતા હો કેટલાનું બનાવ્યું, એ તમને આગલા વિડીયોમાં ખબર પડી જાય કેટલાનું બનાવ્યું શું છે. આજનો લોગ અહીં પૂરો કરી લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો આપણે નવા ટ્રેક્ટર માટે. સબસ્ક્રાઈબ ઠોકી દેજો. આપણે મળશે એક નવા વીડિયો, સુધી આવજો.